નમસ્તે મિત્રો, સંસ્કૃતવયુનમ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કુમાર સંભવના પંચમ સર્ગની આ શૃંખલામાં આપણે આજે સપ્તમ શ્લોકનું અધ્યયન કરીશું. પૂર્વોક્ત શ્લોકમાં આપણે જોયું હતું કે પાર્વતી જે છે એ સખીઓના માધ્યમથી પિતા હિમાલય પાસે તપ કરવા માટેની, અને તપ ક્યાં સુધી કરવું તો જ્યાં સુધી ફલની પ્રાપ્તિ ન થાય, વરની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધીનું તપ કરવાની આજ્ઞા માગે છે. હવે આગળ જોઈએ. અથાનુરૂપા વિનિવેશતોષિણા કૃતાભ્યનુજ્ઞા ગુરુણા ગરીયસા પ્રજાસુ પશ્ચાત પ્રથિતમ તદાખ્યયા જગામ ગૌરી શિખરમ શિખંડીમત. વંશસ્થ છંદમાં નિબદ્ધ આ શ્લોકમાં કવિ કાલિદાસ કહે છે કે જ્યારે પિતાએ જાણ્યું કે પુત્રી પાર્વતી જે છે એ અભિનિવેશ અનુરૂપ એવો એમનો આગ્રહ છે, એમની જે પસંદગી છે, એમનું જે ચયન છે, એમનું જે ઈચ્છા જે છે એ યોગ્ય છે એવું જ્યારે પિતાએ જાણ્યું ત્યારે પિતા હિમાલયે પુત્રી પાર્વતીને તપ માટેની આજ્ઞા આપી છે અને એનાથી પ્રસન્ન થઈને પાર્વતી જે છે એ જે હિમાલયનું એક ઉન્નત શિખર છે એ શિખર ઉપર, કે જે શિખર ઉપર ઘણા બધા મયુર એટલે કે મોર વાસ કરે છે અને જ્યાં મોર વાસ કરતા હોય ત્યાં હિંસ્ર પશુઓ ન હોય, હિંસક પશુઓ ન હોય, એટલે કે શાંતિથી ત્યાં તપ થઈ શકે એવું સુરમ્ય વાતાવરણ પણ જ્યાં હોય એવા શિખર ઉપર ગૌરી એટલે કે પાર્વતી જે છે એ હવે તપશ્ચર્યા માટે પ્રસ્થાન કરે છે ઘરેથી. અને જ્યારે પાર્વતીને એમનું તપ પૂર્ણ થાય છે અને વરની ફલની પ્રાપ્તિ થશે ત્યારે આ શિખર જે છે એ શિખર જ ગૌરી શિખરના નામથી પ્રસિદ્ધ થાય છે. આજે પણ આપણે જોઈએ છે કે હિમાલયનું જે કાઠમાંડુ સ્થિત પર્વત છે એક, એ આજે પણ ગૌરી શિખરના નામથી ઓળખાય છે, જેમની ઊંચાઈ સાત હજાર એકસો ને એક્યાસી મીટર છે. મેલુંગસે પછી રોલવાલિંગ હિમાલય જે છે એની સૌથી ઊંચી જો કોઈ શિખર હોય, ઊંચું જો કોઈ શિખર હોય તો એ ગૌરીશંકર શિખર છે. અને આ ગૌરીશંકર શિખર એટલા માટે જ કહેવાયું છે કારણ કે જેવી રીતે કાલિદાસ આ શ્લોકમાં કહે છે કે પાર્વતીએ આ શિખર ઉપર શિવજીની પ્રાપ્તિ માટે ઉગ્ર તપશ્ચર્યા કરી હતી. તો ચાલો વ્યાકરણાત્મક દ્રષ્ટિએ પણ આ શ્લોકનો અન્વય અને મલ્લીનાથની સંજીવની ટીકાનું અધ્યયન કરીએ. તો પ્રસ્તુત શ્લોકનો અન્વય છે, અથ ગૌરી અનુરૂપાભિનિવેશ તોષિણા ગરીયસા ગુરુણા કૃતાભ્યનુજ્ઞા સતી પશ્ચાત પ્રજાસુ તદાખ્યયા પ્રથિતમ શિખંડીમત શિખરમ જગામ. અથ ગૌરી, ગૌરી એટલે પાર્વતી, સિદ્ધગૌરાદિભ્યશ્ચ સૂત્રથી ગીશ પ્રત્યય થઈને ગૌરી એવું રૂપ બને છે. અનુરૂપાભિનિવેશ તોષિણા, અનુરૂપ અભિનિવેશ તોષિણા અનુરૂપશ્ચાસુ અભિનિવેશશ્ચ, અથવા તો અનુરૂપે અભિનિવેશ, અનુરૂપ રૂપસ્ય યોગ્યમ અનુરૂપ, અનુરૂપમાં અવ્યયીભાવ સમાસ છે. અને ત્યારબાદ અનુરૂપશ્ચાસો અભિનિવેશ ચ, અનુરૂપ એવો અભિનિવેશ, આગ્રહ, અભિનિવેશ એટલે આગ્રહ, અથવા તો અનુરૂપે, અનુરૂપ આપણને યોગ્ય છે એવામાં અભિનિવેશ, પ્રવેશ અથવા સ્થાન. તો કર્મધારય તત્પુરુષ સમાસ પણ થઈ શકે અથવા તો સપ્તમી તત્પુરુષ સમાસ પણ આપ સૌ અહીં કરી શકો. અને ત્યારબાદ અનુરૂપાભિનિવેશેન તુષ્યતીતિ અનુરૂપાભિનિવેશ તોષી, તેન અનુરૂપાભિનિવેશ તોષિણા ગરીયસા, એટલે કે જે મહાન છે ગુરુ શબ્દથી ઈયસુન પ્રત્યય થઈને અતિશયેન ગુરુ, જે અતિશય ભારે છે એમને ગરીયાન કહેવામાં આવે છે. ગરીયાન છે, લઘિયાન છે, એવી જ રીતે ગરીયસી લઘીયસી એટલે ગુરુ શબ્દથી ઈયસુન પ્રત્યય કરીને ગરીય શબ્દ બને છે. ગુરુણા એટલે કે પિત્રા. આપણને મનુસ્મૃતિમાં મનુસ્કારે મનુજીએ કહ્યું છે કે નિષેકાદીની કર્માણી યહ કરોતિ યથાવિધિ સંભાવયતિ ચાન્યેન સ ગુરુ રૂચ્યતે. એટલે કે જે નિષેકાદિ સંસ્કાર કરે છે અને જે આપનું અન્ન વગેરેથી પોષણ કરે છે એમને ગુરુ કહ્યા છે. તો પિતા જે છે એ પણ ગુરુ છે. તો એવા પિતા કૃતાભ્યનુજ્ઞા, પિતાની અભ્યનુજ્ઞા એટલે કે આજ્ઞા પ્રાપ્ત કરીને પશ્ચાત પ્રજાસુ જનેષુ એટલે કે જ્યારબાદ જ્યારે પાર્વતીની તપશ્ચર્યા પૂર્ણ થઈ, એમને ફળ પ્રાપ્તિ થઈ, ત્યારબાદ એ શિખર જે છે એ તદાખ્યયા એટલે ગૌરી આખ્યયા, ગૌરી શંકર આખ્યયા, ગૌરી શંકરના નામથી પ્રથિતમ, પ્રથિતમ એટલે પ્રસિદ્ધ થયું. અને કેવું છે શિખર? તો શિખંડીમત, બરાબર, પ્રશસ્તાહ શિખંડિનઃ સંતિ યત્ર તત, મતુ પ્રત્યય થયો છે તદસ્યાસ્ત્યસ્મિન્નિતિ મતુપથી, તો શિખંડી શબ્દથી મતુપ પ્રત્યય થઈને શિખંડીમત બને છે. શિખંડી શબ્દમાં પણ શિખંડ શબ્દથી એની પ્રત્યય થઈને સૌપ્રથમ શિખંડી શબ્દ બનશે, ત્યારબાદ મૃતુપ પ્રત્યય થઈને શિખંડીમત શબ્દ જે છે એ બને છે. મલ્લીનાથકાર સંજીવનીકાર મલ્લીનાથ જે છે એ કહે છે અથ ગૌરી અનુરૂપેણ, અનુરૂપેણ એટલે યોગ્યના, આપણે કહીએ રૂપસ્ય યોગ્યમ, યોગ્ય અર્થમાં જ આપણે અવ્યયીભાવ સમાસ કરીએ છીએ. તો યોગ્યના અભિનિવેશેન, અભિનિવેશ એટલે આગ્રહેણ, જે યોગ્ય એમનો આગ્રહ હતો કે શિવ જે છે એ જ મારા માટે વર તરીકે, પતિ તરીકે યોગ્ય છે, એવું જ્યારે પિતા હિમાલયને ખ્યાલ આવે છે ત્યારે સંતુષ્ટ થાય છે અને એવા પૂજ્યતમ ગરીયસા એટલે કે જે ભારે છે અને જે પૂજ્ય છે એવા ગુરુણા પિત્રા કૃતાભ્યનુજ્ઞા અનુજ્ઞા પ્રાપ્ત કરીને તપઃ કુરુ ઇતિ, કે હા દીકરી તારી ઈચ્છા છે અને તારું ઈચ્છા અવશ્ય પૂર્ણ થાય એટલા માટે તું તપ કર. કૃતાનુમતિ, અનુમતિ પ્રાપ્ત કર્યા બાદ સતી પશ્ચાત તપઃ. જો અહીં એક વસ્તુ આપણે નોંધવી જોઈએ કે પાર્વતી જે છે એ પિતા પાસેથી અભ્યનુજ્ઞા અનુમતિ મેળવે છે અને પિતા એ અનુમતિ યથોચિત હોવાથી, યોગ્ય હોવાથી પુત્રીને અનુજ્ઞા આપે છે. આજે પણ આપણે એ વસ્તુ જોવું રહ્યું કે આપણા સંતાનો માટે શું વસ્તુ યોગ્ય છે અને શું વસ્તુ યોગ્ય નથી એનો હિતાહિત પૂર્વકનો વિવેક કરીને જો યોગ્ય હોય તો એની આજ્ઞા આપવી જોઈએ અને અયોગ્ય હોય તો એમને સમજાવવાનો પ્રયાસ કરવો જોઈએ. એવી જ રીતે સંતાનોએ પણ પોતાના માતા પિતા પાસે, ગાર્જિયન પાસે એવી કોઈ અયોગ્ય માંગણીઓ જે છે એ ન કરવી જોઈએ કે જેનાથી માતા પિતા અથવા તો પેરેન્ટ્સ જે છે એ ના પાડે અથવા તો ધર્મ સંકટમાં મુકાય. તો કૃતાનુમતિ, તો પાર્વતીજીએ જ્યારે તપશ્ચર્યાની અનુમતિ મળી ત્યારબાદ તપઃ સિદ્ધિ ઉત્તર કાલમ, તપની સિદ્ધિ થઈ ગઈ, ફલની પ્રાપ્તિ થઈ ગઈ, શિવજી પ્રસન્ન થઈ ગયા અને કહી દીધું અદ્ય પ્રભૃતિ અવનાતાંગી તવાસ્મિ દાસ, આજથી હે પાર્વતી હું તારી તપશ્ચર્યાથી પ્રસન્ન થયો છું અને હું તારો દાસ છું, એવું અંતિમ શ્લોકમાં કાલિદાસ શિવજીના મોઢેથી કહે છે, આપણે જોઈશું. તો સિદ્ધિ ઉત્તરકાલ બાદ પ્રજાસુ એટલે કે જનેષુ લોક પરિપાટીમાં તદાક્ષયા તસ્યા ગૌર્યાઃ સંજ્ઞયા પ્રથિતમ, કે જે શિખર ઉપર પાર્વતી તપ કરતા હતા, ગૌરી જે શિખર ઉપર તપ કરતા હતા એ એમના નામથી જ પ્રસિદ્ધ થયું. તો શું નામ છે? ગૌરી શિખરમ ઇતિ પ્રસિદ્ધમ ઇત્યર્થઃ, ગૌરી શિખર નામથી પ્રસિદ્ધ થયું. અને આપણે જોયું હતું કે આજે પણ એ ગૌરી શિખર જે છે એ નેપાળ સ્થિત કાઠમંડુથી દર્શન યોગ્ય છે અને હિમાલયની એ રેન્જમાં સૌથી ઊંચું શિખર છે. તો શિખંડીમત, શિખંડી એટલે કે મયુર એટલે કે મોર જ્યાં વાસ કરે છે ત્યાં, ન તો હિંસ્ર પ્રાણી પચુરમિતિ, કે જ્યાં મયુરનો વાસ હોય ત્યાં હિંસ્ર પ્રાણી હોય ન શકે. શિખરમ શૃંગમ જગામ યયૌ, એટલે પાર્વતી પિતા હિમાલયની અનુજ્ઞા આજ્ઞા પ્રાપ્ત કરીને જ્યાં મયુરોનો મોરોનો વાસ છે એવા હિમાલયના જ એક શિખર ઉપર તપશ્ચર્યા માટે અહીંથી પ્રસ્થાન કરે છે. હવે પછીના શ્લોકોમાં પાર્વતી કઈ રીતની ઉગ્ર તપશ્ચર્યા કરે છે એમનું કાલિદાસજી જે છે એ દસ થી પંદર શ્લોકોમાં વર્ણન કરવાના છે. ફરીથી આપણે ભાવાર્થ જોઈએ પ્રસ્તુત શ્લોકનો. તો પુત્રી પાર્વતી અનુરૂપ એવા વરની અભિલાષા માટે ઉદ્યત છે એવું જ્યારે પિતાએ જાણ્યું ત્યારે પિતા હિમાલયે એ પાર્વતીને આજ્ઞા આપી છે અને પાર્વતી આજ્ઞા પ્રાપ્ત કરીને હિમાલયના એક શિખર પર તપશ્ચર્યા અર્થે પ્રસ્થાન કરે છે કે જ્યાં મયુરોનું એટલે કે મોરનું નિવાસસ્થાન છે. અને આ જ શિખર ઉપર જ્યારે શિવજી પાર્વતી પર પ્રસન્ન થયા છે અને વરની પ્રાપ્તિ થઈ છે ત્યારબાદ આ શિખર આજ સુધી લોકોમાં ગૌરી શિખરના નામથી પ્રસિદ્ધ થયું છે. તો આશા રાખું આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. આવા જ વિડીયો અને આવું જ શાસ્ત્ર જ્ઞાન પ્રાપ્ત કરતા રહેવા માટે અને આવી જ કથાઓ સાંભળતા રહેવા માટે અમારી સંસ્કૃતવયુનમ ચેનલ સાથે જોડાયા જોડાયેલા રહો અને સંસ્કૃતવયુનમ ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સંસ્કૃતવયુનમ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક કરો. આપના કોઈ પ્રતિભાવો હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો. અસ્તુ, ધન્યવાદઃ. પુનઃ મિલામઃ.